પૃષ્ઠભૂમિ: ગુજરાતના તાજ માટેની લડત. ભારતનો પશ્ચિમી પ્રદેશ ગુજરાત ઐતિહાસિક દૃષ્ટિએ રાજાઓ અને મહારાજાઓના વિજયગાથાઓથી ભરેલું છે. અગિયારમી સદીના અંત અને બારમી સદીના આરંભમાં ગુજરાતમાં પાટણના ચાળુક્ય રાજા સિદ્ધરાજ જયસિંહ, સોલંકી વંશ અને સૌરાષ્ટ્રના રા ખેંગાર, જાદવ વંશ વચ્ચે એક દીર્ઘ યુદ્ધ થયો, જે આજના દિવસ સુધી લોકવાર્તાઓ અને પુખ્ત ઐતિહાસિક દસ્તાવેજોમાં શક્તિશાળી રાજા હતા. તેમનો ધ્યેય ગુજરાતના તમામ પ્રદેશોને ચાળુક્ય શાસન હેઠળ લાવવાનો હતો. જ્યારે રા ખેંગાર સૌરાષ્ટ્રના જૂનાગઢના પરાક્રમી શાસક હતા, જે પોતાની ઝાંઝાવાત સ્વતંત્રતા માટે ઓળખાતા હતા. બંને રાજાઓ વચ્ચેની ટક્કર માત્ર જમીન માટે નહીં, પણ રાજકીય અહંકાર અને સ્ત્રી મર્યાદાના પ્રશ્ન માટે હતી. ઉદ્ભવ: ઝઘડાનું બીજ, સન્માન કે અપમાન. વાર્તાના પ્રારંભનું મુખ્ય કથાનક છે પાટણમાં આયોજિત ઋષિમુનિ સંમેલન. સિદ્ધરાજે દેશમાં સર્વશ્રેષ્ઠ બ્રાહ્મણો, કવિઓ, વિદ્વાનો અને રાજાઓને આમંત્રિત કર્યા હતા. તેમનું ઘમંડ હતું કે તેમના સમકક્ષ કશું નથી, પરંતુ રા ખેંગાર પાટણ ગયા નહીં. કારણ? કહેવાય છે કે પાટણના દરબારમાં કોઈ અહંકારભર્યા વિદ્વાને કહેલું કે સૌરાષ્ટ્રમાં કશું જ નથી, ન વીણાવાળો વીર, ન બોલાવાળો બ્રાહ્મણ. આ વાક્ય રા ખેંગાર સુધી પહોંચ્યું. તેમણે જવાબમાં પાટણના પત્ર પર લખાવ્યું, સૌરાષ્ટ્રમાં વીર છે, વીણાવાળો બ્રાહ્મણ છે, બોલાવાળો જો નહીં હોય તો આવો જોઈ લો. જૂનાગઢમાં આ વાક્ય સિદ્ધરાજ સુધી પહોંચ્યું અને ઘમંડમાં બદલાયું. તેણે ચિંતન કર્યું કે આ ખ્યાતિ તો મારી પાછળ જ ગઈ. જો રા ખેંગાર આટલું કહે છે તો મને જૂનાગઢ લઈ જવું જ પડશે. યુદ્ધના પ્રારંભની ઘડીઓ. સિદ્ધરાજે મોટી સેના તૈયાર કરી. પાટણમાંથી નીકળીને જૂનાગઢ તરફ ચઢાઈ શરૂ થઈ. રા ખેંગાર પણ ચેતન થતાં જ તેમની ખુદની બે હજાર પાંચસોથી વધુ ઘુડસવારોની અને વીસ હજારથી વધુ પદાતી સૈનિકોની રક્ષા રેખા ઊભી કરી. જૂનાગઢ કિલ્લો સાબરમતીના પટ પર ઊંચા પહાડ ઉપર બેસેલો એ જાતે જ એક ગઢ હતો. અહીં રા ખેંગારને માત્ર ભૌગોલિક ફાયદો જ નહોતો, પણ સ્થાનિક લોકોની ભક્તિ અને સહયોગ પણ હતો. બાર વર્ષનું યુદ્ધ, ધબકારા અને વિરામ વચ્ચે. યુદ્ધ સીધું અને સતત નહોતું. બાર વર્ષ સુધી વચ્ચે વિરામ, હુમલા, ઘેરાવ અને અથડામણ ચાલુ રહ્યા. ઘણીવાર વચ્ચે મોસમ અને અન્નના અભાવે સૈનિકો દુઃખી થતા. પાટણની સેના ઘણા વખત સુધી જૂનાગઢને ઘેરી રાખી રહી, જ્યારે રા ખેંગાર ગુલિલ ગ્યુરિલ્લા પદ્ધતિથી હુમલાઓ કરતા. વન વિભાગ, પર્વત અને સ્થાનિક ભૂગોળનો તેમણે હથિયાર જેમ ઉપયોગ કર્યો. ઘટનાઓ: ત્રણ વખત પાટણે કિલ્લો તોડવાનો પ્રયાસ કર્યો, પણ નિષ્ફળ ગયો. જૂનાગઢના લોકોએ પોતાની જમીન છોડવી નહીં એવું વચન લીધું. પાટણના કેટલાક ઘુડસવાર રાજપૂતોએ છેલ્લે જૂનાગઢની સ્ત્રીઓ ઉપર અશ્લિષ્ટ નજર નાખી, જે યુદ્ધનો તીવ્ર પડાવ બની ગયો. ઐતિહાસિક વળાંક: રાણી તરવતીની શૌર્યકથા. અહીં આવી એક સ્ત્રી, રા ખેંગારની પુત્રી અથવા બહેન તરીકે ઓળખાતી રાણી તરવતી અથવા તિલોત્તમા, અલગ વર્ણનો પ્રમાણે.
કહેવામાં આવે છે કે જ્યારે પાટણના સૈનિકોએ જૂનાગઢના કિલ્લાને ઘેરી લીધો હતો અને રાત્રે ષડયંત્ર દ્વારા સ્ત્રીઓને પકડવાનો પ્રયાસ કર્યો, ત્યારે રાણી તરવતીએ પોતાની આજીવન પવિત્રતાનું રક્ષણ કરવા આત્મવિલોપન કર્યું. જીવો જૂનાગઢ બચી ગયો. આ ઘટનાએ રા ખેંગારના સેનાને નવી શક્તિ આપી. તેમણે રાતોરાત ઘાત કરીને પાટણના મુખ્ય કેમ્પ પર હુમલો કર્યો. યુદ્ધનું અંતિમ પડાવ, જીત કે પરાજય. બાર વર્ષ પછી કહેવામાં આવે છે કે સિદ્ધરાજે એક મોટો કૂટનૈતિક દાવ ચાલ્યો. તેણે જૂનાગઢના મુખ્ય સામંત દેવપ્રસાદ અને લલચાવ્યો, જેણે અંતે પાટણનો તરફ પલટો માર્યો. રા ખેંગારનો વિશ્વાસઘાત થયો. છેલ્લે જૂનાગઢનો ભાગ પાટણના શાસન હેઠળ આવી ગયો. પરંતુ રા ખેંગાર જીવતા પકડાયા નહીં. તેઓ લડીને મોત પામ્યા અથવા પર્વતોમાં ખોવાઈ ગયા એવા મતભેદ છે, પરંતુ તેમની લોકપ્રિયતા ઓછી નહીં થઈ. યુદ્ધ પછીનું ગુજરાત. પાટણે જૂનાગઢ પર શાસન શરૂ કર્યું, પરંતુ આત્મગૌરવથી ભરેલા સૌરાષ્ટ્રવાસીઓએ આ શાસન ક્યારે પૂરેપૂરું સ્વીકાર્યું નહીં. રા ખેંગાર એક લોકપૂજિત પાત્ર બની ગયા. અનેક લોકગીતો, પદો અને વાર્તાઓ આજે પણ તેમને શ્રદ્ધા અર્પે છે. સિદ્ધરાજે પાટણના વિસ્તારને વધુ મોટો બનાવ્યો, પણ આ યુદ્ધે તેમના ઉપર અહંકારી શાસકનું દૂષણ પણ મૂક્યું. સંક્ષેપ અને તારણ. આ બાર વર્ષનું યુદ્ધ માત્ર કિલ્લાની જીત કે હારનું નહીં, પણ ગરિમા, સન્માન અને અહંકાર વચ્ચેની અથડામણ હતું. રા ખેંગારની જાતિ ન હારી, તેઓ પરાજયમાં પણ પ્રજાજનના હૃદયમાં જીતી ગયા. જ્યારે સિદ્ધરાજે વિજય મેળવો છતાં પોતાનું એક ભાગ ગુમાવ્યું, લોકમાનસમાં શાશ્વત સન્માનનું. જો તમે આવી ઐતિહાસિક ઘટનાઓ જાણવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને લાઇક કરી દો.